જૂનાગઢના Manavadar ના ધારાસભ્ય Arvind Ladaniએ પોલીસની સામે ઘણા મોટા આક્ષેપો મૂક્યા હતા. ક્યાંક આપણે જોયું હતો કે Arvind Ladaniનો એક વિડીયો ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક હવે આ વિષયને લઈને પોલીસનો પણ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ કે સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Manavadar ના ધારાસભ્ય Arvind Ladani અને Gopal Italia વચ્ચે ક્યાંક મોરે મોરો બોલાવાની વાતો ચાલી રહી હતી. એ બાદ હવે ક્યાંક Arvind Ladani દ્વારા પોલીસની સામે ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને હવે પોલીસનો પણ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને ભાજપના ધારાસભ્યોને અચાનક પાંખો આવી હોય એમ એવું લાગી રહ્યું છે. હાર્દિક પટેલ બાદ હવે Arvind Ladaniએ પણ મોરચો માંડ્યો છે. Gopal Italiaને મોરે મોરો આવી જવાની ચેલેન્જ આપીને Arvind Ladani સક્રિય થયા છે. ત્યારે જૂનાગઢના Manavadar ના ભાજપના ધારાસભ્યએ Manavadar અને બાટવા પોલીસ મથક ઉપર મિલીભગતનો આક્ષેપ કર્યો હતો. Arvind Ladaniએ જૂનાગઢના Manavadar અને બાટવા પોલીસ મથકની મિલીભગતનો એમએલએ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો અને આ બે પોલીસ મથક હરતી ફરતી જુગારની ક્લબ ચલાવીને પૈસા ઉઘરાવતી હોવાનો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો. Manavadar અને બાંટવા પોલીસ મથક પર હરતી ફરતી ક્લબના મહિને સિત્તેરથી એંસી હજાર રૂપિયાનો હપ્તો લેવાનો ધારાસભ્ય Arvind Ladaniએ આક્ષેપ કર્યો હતો. જો કે હવે આ વિષયને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસનો પણ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. જે સમયે Arvind Ladaniએ આક્ષેપો લગાડ્યા હતા એ સમયે જે વિડીયો સામે આવ્યો હતો એના ઉપર નજર કરીને તે બાદ પોલીસે આ તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવતા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
કે બાટવા અને Manavadar પોલીસ સ્ટેશનની અંદર આવતા Manavadar તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું સિત્તેર થી એસી હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો, પણ મને છેલ્લા બે દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને Manavadar પોલીસ સ્ટેશનની અંદર આવતા Manavadar તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું સિત્તેર થી એસી હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.
રેડી? બુટલેગરના કહેવાથી જે દેશી દારૂનો ને જુગાર રમાડે છે અહીંયા આપણે વાઘરીવાસમાં, કે ભાઈ આની ઘરે જુગાર હાલે છે, તો એ કયા કારણોસર મારી ડેલી ખોલી વોરંટ વગર, અને અવારનવાર અમારા હરિજનવાસમાં ચક્કરો મારે, બારીએથી ડોકેથી જોઈ, અમારે બૈરાઓ સૂતા હોય, બેઠા હોય, રમતા હોય, તો કયા કારણોસર?
આવા કોણ કોણ પોલીસ વાળા કોણ આવે છે?
પોલીસ વાળા તો કાલે રાતે, કાલે સિવિલમાં આવ્યા, વાળા સાહેબ હતા, પછી વિક્રમસિંહ હતો પીધેલ હાલતમાં, અને પોપટભાઈ હતા, ત્રણે.
પીએસઆઈ આવે છે કે પોલીસ વાળા આવે છે કે વેશમાં આવે કે સાદા ડ્રેસમાં આવે? હા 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 હમ હમ ત્રણેય પીધેલા હતા?
અને નહીં, વિક્રમસિંહ પીધેલ હતો, કેમ કે ત્યાં કહેતા હતા હું તો મારી સમાજની મિટિંગમાં હતો, એટલે હું ત્યાં હાજર નતો સ્થળે, નકર તો એને ત્યાં ત્યાં જ છે.
હા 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 બરોબર છે. હા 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 હા
ક્યાં કયા કારણોસર કરે છે, બીજી ખોટા ધંધા કરે છે એને પકડો ને, અમે તો અમારી રીતે ધંધો કરીએ છીએ.
તો તમારી ઘેરે તમે જુગાર રમાડો છો એ બાના હેઠળ આવ્યા હતા એ વિસ્તારમાં.
હા.
ગઈકાલે બાટવા પીએસઆઈ શ્રી વાળાને ખાનગી રાહે એક બાતમી મળવા પામેલ હતી. બાતમીની વિગતે બાટવા શહેરના ચુનારાવાડ વિસ્તારમાં જાહેર જગ્યાએ અમુક આરોપીઓ જુગાર રમતા હતા. બાટવા પીએસઆઈ શ્રી દ્વારા તાત્કાલિક અસરથી પોતાની ટીમ સાથે સ્થળ પર જઈ અને રેડ કરેલ હતી અને ત્રણ આરોપીઓને સ્થળ ઉપરથી પકડી લીધેલ હતા, તેમજ અન્ય બારેક જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયેલ હતા. આ નાસી ગયેલ આરોપીઓએ પોલીસ ધરપકડથી બચવા માટે સ્થાનિક ધારાસભ્યશ્રીને વાસ્તવિકતાથી વિપરીત અને પોલીસની છબી ખરડાય તેવી વિગતો રજૂ કરેલ હતી, જેથી સ્થાનિક ધારાસભ્યશ્રી દ્વારા આ વિગતોથી ગેરમાર્ગે દોરાઈ અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે, જે તદ્દન તથ્ય વિહોણો છે. ખરેખર સ્થાનિક પોલીસ દારૂ જુગારની બદી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે, તેમજ સ્થાનિક પીએસઆઈ શ્રી, તેમની ટીમ તેમજ અમે સિનિયર અધિકારી શ્રી પણ ગમે ત્યારે દારૂ જુગારને લગતી કોઈ પણ પ્રવૃત્તિની બાતમી મળે તો તાત્કાલિક અસરથી આ જગ્યા ઉપર કાર્યવાહી કરવા માટે થઈ અને તત્પર હોઈએ છીએ. અને આ માટે જાહેર જનતાને પણ અમોએ સોશિયલ મીડિયા મારફત અપીલ કરવામાં આવેલ છે. તેમજ આવી કોઈ પણ તથ્ય વિહોણી બાબતોથી ગેરમાર્ગે દોરાયા વગર સ્થાનિક પોલીસને આ બાબતે તાત્કાલિક અસરથી જાણ કરવામાં આવે તે માટે જાહેર જનતાને પણ અમારી ખાસ અપીલ છે.
એટલે હવે ક્યાંક Arvind Ladani પણ ચર્ચામાં આવ્યા છે. થોડા સમય પહેલા પણ ક્યાંક ચર્ચામાં આવ્યા હતા અને હવે ફરી એક વખત પોલીસ ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા છે. ક્યાંક પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને હવે આ જ વાતને લઈને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે આવી રીતે કોઈ જ પ્રકારના હપ્તા લેવામાં નથી આવતા. એટલે હવે આગામી દિવસમાં જોવાનું રહેશે કે આ કેસની અંદર કયો નવો વળાંક આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.